બાબા રામદેવ દ્વારા એલોપેથી તબીબો અંગે કરાઈ રહેલી ટિપ્પણીને લઈને સુરતમાં પણ એલોપેથી તબીબો દ્વારા બાબા રામદેવનો વિરોધ કરવામાં આવ્યો હતો અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના નેજા હેઠળ સુરત સિવિલ હોસ્પિટલ ખાતે તબીબોએ ભેગા મળી તેમના હાથ પર કાળી પટ્ટી બાંધી વિરોધ નોંધાવ્યો હતો અને સુરતમાં બાબા રામદેવ વિરુદ્ધ પોલીસ ફરિયાદની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. એલોપેથી અંગે બાબા રામદેવ દ્વારા કરાઈ રહેલી વિવાદિત ટિપ્પણીને લઈને સમગ્ર દેશમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના નેજા હેઠળ એલોપેથી તબીબો દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. ત્યારે સુરતમાં પણ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના નેજા હેઠળ સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દેખાવ કરવામાં આવ્યા હતા. હાથ પર કાળી પટ્ટી બાંધી એલોપેથી તબીબોએ દર્દીઓની સેવા કરી હતી. એલોપેથી દવાથી કોરોના દર્દીઓના મોત અંગે બાબા રામદેવે કરેલા નિવેદન લઈને એલોપેથી તબીબોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને લોકોને બાબા રામદેવની આયુર્વેદિક દવાનો બહિષ્કાર કરવા એલોપેથી તબીબોએ અપીલ પણ કરી હતી. સાથે સુરત શહેરમાં બાબા રામદેવ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાની પણ તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
આજે જે આજે બધા જો તમે પ્રદર્શન જોઈ રહ્યા છો, શાંતિપૂર્વક જો કાલી પટ્ટી લગાવીને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને એક જ હેતુ છે, અત્યારે માનો કોઈ ડિમાન્ડ નથી.
चमकी रहा ना, थोड़ा हलाओ।
આ જે રામદેવ જો આ પહેલાં અગાઉથી અઠવાડિયાથી જ આ રીતે જે કહે છે ચાર પાંચ દિવસથી કે એલોપેથીને એક તરફથી ગાળો આપે, એબ્યુઝ કરે, એલોપેથી દવા ખાવાથી માણસ મરે છે, એલોપેથી સારી પદ્ધતિ નથી, એલોપેથીની વેક્સિન ખાવાથી માણસ મરે છે, વેક્સિન લેવાથી મરે છે.
आवाज।
આ જો ભ્રામક અત્યારે મારે એક જ વસ્તુ કહું છું કે સરકાર જ્યારે વેક્સિન ઉપર ભાર મૂકે છે, આપ લોકો જાણો છો વેક્સિન લેવા કેટલા તાવ છે.
શું ટિપ્પણી કરી હતી રામદેવે?
શું ટિપ્પણી આ કરી હતી એવું કે એલોપેથીનો દવા ખાવાથી વધારે દર્દી મરે છે, જેટલા દર્દી સાજા નથી થતા આ આથી કરતાં વધારે બમણા તમણા દર્દીઓ મરે. આથી વિરોધ
કઈ રીતે તમારે આગામી પ્રોસેસ?
અત્યારે આપણે જો કાલી પટ્ટી બાંધીને વિરોધ કરીએ છીએ અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન નેશનલ લેવલનું અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ગુજરાત લેવલનું આ જો છે આના જો બ્યાન છે એના ઉપર પોલીસ કેસ કર્યા છે, એફઆઈઆર કર્યા છે.
તડીપાર કરી દો.
તરીપાર મારા હાથમાંથી કાનૂની દૃષ્ટિથી અમે કામ લડીએ છીએ. આપણે એફઆઈઆર કર્યા છે. આઈએમએ ડૉક્ટર વતી જે સંસ્થા છે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, આ નેશનલ લેવલથી અને સ્ટેટ લેવલથી આ જો છે વિરોધ કરીએ છીએ અને એફઆઈઆર નોંધાવ્યો.
હું Doctor Parul Vadgama, Indian Medical Association Gujarat State Vice President. મારી સાથે જોડાયા છે ડૉક્ટર જિગ્નેશ પટેલ, જે સુરત ખાતે સિવિલ ખાતે જુનિયર ડૉક્ટર નેટવર્કના પ્રેસિડેન્ટ છે ડૉક્ટર જિગ્નેશ ગેગરિયા. સાથે મારી સાથે આઈએમએના ઈસીના સભ્ય ડૉક્ટર ચૌધરી છે, ડૉક્ટર ઓમકાર ચૌધરી અમારી સાથે છે. અમારી સાથે સ્ટુડન્ટ્સ મોટી માત્રામાં જોડાયા છે અને ખાસ કરીને આજે I M A, Indian Medical Association headquarter તથા બધી બ્રાન્ચીસ આજનો દિવસને બ્લેક ડે તરીકે ઉજવી રહ્યા છે. અમને ખબર છે પેશન્ટ્સને અમારી જરૂર છે, પેશન્ટની ટ્રીટમેન્ટ અમે ચાલુ રાખી છે, પણ છતાંય જે બાબા રામદેવે આ સ્ટેટમેન્ટ આપ્યું કે ડૉક્ટર્સ ખુદને નહીં બચાવી શક્યા અને બીજાને શું બચાવશે, એમ કરી ટર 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 કરીને જે મસ્તી ઉડાડી છે ડૉક્ટર્સની, એ બિલકુલ બી ચાલશે નહીં. આજે અમારો સખત વિરોધ છે કે જો એમને અમારી એલોપેથી ટ્રીટમેન્ટ અને આઈએમએ પ્રત્યે વાંધો હોય તો એમના પાર્ટનરને એમ્સ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ લેવા માટે શું કામ મોકલ્યા? અને એમને જે કોરોના ટેબ્લેટની રિસર્ચ કરી છે, એક માછલી ઉપર કરેલી છે અને એ માછલીમાં જે એન્ટીજન નાખ્યું છે એ સ્પાઇક એન્ટીજન છે, જે વેક્સિનનું એન્ટીજન છે. એટલે એમના સ્ટડીઝ બી ખોટા છે, એમના સ્ટડીઝ હ્યુમન પર થયેલા નથી. એટલે કોઈ બી પ્રોડક્ટને એમને બી પ્રમોટ કરતા પહેલા દસ વાર વિચાર કરવો જોઈએ કે એ ખરેખર હ્યુમન્સ માટે સારું છે કે નહીં. પણ બીજી કોઈ પેથીની કે બીજા ડૉક્ટર્સની આવી રીતે મસ્કરી ઉડાડશે તો આખા દેશના ડૉક્ટર્સ એમની અગેન્સ્ટ છે અને અમારી લડાઈ ચાલુ રહેશે અને જ્યાં સુધી એ નહીં માફી માંગશે ત્યાં સુધી ચાલુ રહેશે.
ફરિયાદ બી કરવામાં આવશે?
અમે આખા દેશમાં લગભગ પચાસ જેટલી એફઆઈઆર થઈ ચૂકી છે. ઉત્તર પ્રદેશે કરી છે, રાજસ્થાને કર્યું છે, આજે ગુજરાતે બી કરી છે. એટલે અમે દરેક સિટીમાંથી એમની કમ્પ્લેન કરવાના છે.
તમે જવાના છો?
અમે કમ્પ્લેન કરવા જવાના છીએ. આજે અમારા સુરતના આઈએમએ પ્રેસિડેન્ટ સાથે અમે જવાના છીએ.
એલોપેથી અંગે બાબા રામદેવ દ્વારા કરાયેલી ટિપ્પણીને લઈને હાલ તો સમગ્ર દેશમાં એલોપેથી તબીબો દ્વારા બાબા રામદેવનો વિરોધ કરાઈ રહ્યો છે, ત્યારે આ મામલે ક્યારે અટકશે તે જોવું રહ્યું. Azhar Qureshi, G twenty news.